INDIA ગઠબંધન મળીને ચૂંટણી લડે તે પહેલા જ તૂટવાના અણસાર મળી ગયા છે, કેમ કે INDIA ગઠબંધનને અને તમામ વિપક્ષી પાર્ટીઓને એક મંચ પર એકજૂથ કરવા માટે જે રીતે તૃણમૂલ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ છે મમતા બેનર્જી, તેમના દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હતા. તમામ તમામ લોકો સાથે ચર્ચા વિચારણા કરી, મિટિંગોનો દોર ચલાવવામાં આવ્યો. congress, આમ આદમી પાર્ટી, જેટલી પણ સમાજવાદી પાર્ટી, વિપક્ષી પાર્ટીઓ છે તેમનો વિશ્વાસ અપાવવામાં આવ્યો છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં આપણે ભારતીય જનતા પાર્ટીને પછાડવું પડશે. તેના માટે તેમણે એક રણનીતિ તૈયાર કરી, તમામ બેઠકોનો દોર ચાલ્યો અને અંતે અંતે જેનું ડર હતો, જેની આશંકા હતી તે જ પ્રકારની ઘટના સામે આવી. મમતા બેનર્જીએ કહી દીધું કે હું તો બંગાળમાં એકલા હાથે ચૂંટણી લડીશ, હું congress સાથે સીટ શેરિંગ નહીં કરું. તો અહીંયાથી પંજાબના જે મુખ્યમંત્રી છે ભગવંત માન, તેમણે પણ કહ્યું છે કે પંજાબમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે. તો બીજી તરફ arvind kejriwal અને rahul gandhi જે દિલ્હીમાં સીટ શેરિંગની ચર્ચા ચાલી રહી છે, તો આ બધું શું ચાલી રહ્યું છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે વિપક્ષી પાર્ટીઓનું એક ગઠબંધન બન્યું હતું, જેનું નામ આપવામાં આવ્યું હતું INDIA ગઠબંધન, જેનું પ્રતિનિધિત્વ છે તે કોંગ્રેસના હાલના રાષ્ટ્રીય અધ્યક્ષ malika arjun kharge કરી રહ્યા છે. પહેલાં તો શરૂઆતના સમયમાં તૃણમૂલ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે મમતા બેનર્જી, તેમના દ્વારા તમામ વિપક્ષી પાર્ટીઓને એક જૂથ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તમામ સાથે બેઠકો કરી, જે મન મુટાવ હતા તેમના તે દૂર કરાવ્યા, ખટરાકો દૂર કરાવ્યા અને સાથે બધા congress હોય, આમ આદમી પાર્ટી હોય, સમાજવાદી પાર્ટી હોય, તમામ જે વિપક્ષી પાર્ટીઓ હોય તે એક મંચ પર જોવા મળી. આમ ચારથી પાંચ જેટલી ઇન્ડિયા એલાયન્સની બેઠકો પણ મળી ચૂકી છે. આમાં રણનીતિઓ બનાવવામાં આવી, પણ વાત સીટ શેરિંગને લઈને તમામ જે રાજકીય વિશ્લેષકો આશંકા વ્યક્ત કરતા હતા કે આ લોકો ડખો કરશે અને આ પ્રકારની ઘટના સામે આવી ગઈ. ડખો થઈ ચૂક્યો છે સીટ શેરિંગમાં. હવે જે ખાસ કરીને પ્રાદેશિક પાર્ટીઓ છે, જેમ કે તૃણમૂલ congress પાર્ટી, મમતા બેનર્જી તેના પ્રમુખ છે, તેમના દ્વારા સ્પષ્ટ વાત કરવામાં આવી છે કે એકલા જ ચાલો એ પ્રકારનો નારો આપવામાં આવ્યો છે. એટલે વાત સ્પષ્ટ થાય છે તેમનો ઇશારો કઈ તરફ છે. તેમણે એવું પણ કહ્યું છે કે તૃણમૂલ congress છે તે પશ્ચિમ બંગાળમાં લોકસભાની ચૂંટણી એકલા હાથે લડશે. જો કે આ વાત સાંભળતાની સાથે INDIA ગઠબંધનમાં ખળભળાહટ મચી ગયો. રાજકીય નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ ને આ બાબતે ફરી એકવાર મનમેળ થશે તેવી વાતની પણ ચર્ચાઓ ચાલી. ત્યારે આ વાત તો ઠીક હતી, પરંતુ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પણ એલાન કરી દીધું કે અમારી congress સાથે કોઈ વાતચીત નથી થઈ અને અમે પંજાબમાં લોકસભાની જે તેર બેઠકો છે તેમાં એકલા હાથે ચૂંટણી લડવાના છે. આને લઈને રાજકારણ ગરમાઈ ગયું છે. એક તરફ આપણે ઇન્ડિયા એલાયન્સની વાત કરી રહ્યા છે ને ટૂંક સમયમાં સીટ શેરિંગની વાત ચાલી રહી હતી ને અહીંયા તો મોટો ડખો થઈ ગયો. વાત આટલેથી ન અટકતા બીજી વાત એ પણ સામે આવી છે કે દિલ્હી જે દેશની રાજધાની છે ને લોકસભાની સાત જેટલી સીટ ત્યાં છે, તેમાં arvind kejriwal આમ આદમી પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને rahul gandhi જે પૂર્વ અધ્યક્ષ છે તેમના દ્વારા વાટોઘાટો ચાલી રહ્યો છે. એટલે કે કોંગ્રેસના જયરામ રમેશ છે તેમની સાથે વાતચીત ચાલી રહી છે સીટ શેરિંગને લઈને. સાતમાંથી આમ આદમી પાર્ટી કેટલા સીટ ઉપર લડશે અને કેટલા ઉપર congress લડશે, પણ આ જે બે તેમના જ પાર્ટીના આમ આદમી પાર્ટીના અને તૃણમૂલ congress પાર્ટીના લોકો વિખૂટા પડી રહ્યા છે. એક તરફ અહીંયા વાટોઘાટો કેજરીવાલ અને જયરામ રમેશનો ચાલી રહ્યું છે, તો શું સંકેતો મળી રહ્યા છે આ કંઈ સમજાઈ રહ્યું નથી. હવે જોવાનું એ રહ્યું કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી સુધી આ એલાયન્સ કેટલું સલામત રહે છે. તમામ પાર્ટીઓ એલાયન્સ સાથે હવે ચૂંટણી વિપક્ષી પાર્ટીઓ લડશે કે પછી ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી લડશે તો સમય જ બતાવશે. અને ખાસ કરીને જે ગુજરાતમાં છે તે લોકસભાની ચૂંટણીમાં એલાયન્સ લાગુ થવાનું છે કે congress અને આમ આદમી પાર્ટી છે તે અલગ અલગ ચૂંટણી લડવાની છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા